આજરોજ તારીખ 12/12/2024 ને ગુરુવારના રોજ મોવી ખાતે ધારાસભ્ય રીતેશભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી તૈયાર થયેલ બસસ્ટેન્ડનું લોકાર્પણ ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. આ બસસ્ટેન્ડમાં બે શૌચાલયની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મોવી ચાર રસ્તા ખાતે આવા શૌચાલય સાથેના બસસ્ટેન્ડનું લોકાર્પણ થતાં આજુબાજુના ગામના લોકોને ખૂબ ઉપયોગી બની રહેશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારબાદ થવા ખાતે સ્કૂલના ઓરડાનું તથા સાકવા ખાતે આંગણવાડીનું લોકાર્પણ ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. આવા પ્રજાહિતના કામોને જ હંમેશા પ્રાથમિકતા ધારાસભ્ય દ્વારા આપવામાં આવતા ભારે લોકપ્રિયતા પ્રાપ્ત કરી રહ્યા છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
નમસ્તે.
ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા સાહેબ અને નેત્રંગ તાલુકાના પ્રમુખ વસુધાબેન તેમજ સમગ્ર ટીમ અને આજુબાજુના ગામના સરપંચો, આજરોજ અમારા ખરેટા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જે ત્રણ રસ્તા મોવી પિકઅપ સ્ટેન્ડ અમને રીતેશભાઈ વસાવા સાહેબના ગ્રાન્ટમાંથી જે એમના આ લોકાર્પણ આજે કાર્યક્રમ છે, તો હું સાહેબને આવકારું છું, આભાર માનું છું કે આ જનતાનો આ જે કામ કર્યું છે એ લોકો માટે સેન્ટર પર અત્યારે અમારે ટોયલેટની અને પાણીની સુવિધા કરી આપેલ છે, તો સાહેબનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ અને અત્યારે આવા નવા કામ અમારા વિસ્તારમાં કરતા રહે એવી સાહેબને આશા રાખું છું. અને એક અત્યારે અમારે શરૂઆતથી મેં આપણા બાળકો માટે લાઇબ્રેરીનું સાહેબને જણાવેલ છે, તો લાઇબ્રેરી પર અમારા વિસ્તારના બાળકો માટે એક લાઇબ્રેરીનું પણ સુવિધા કરી આપે, જેથી અમારા બાળકોને આવનારા ભવિષ્યમાં સારું એવું માર્ગદર્શન મળી અને કોઈ પણ સારી પોસ્ટ પર જાય. તો સાહેબનો આ પિકઅપ સ્ટેન્ડ ઊભું કરવા બદલ ફરી એકવાર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.